ખંડે આર્યાવર્તે એક વિખ્યાત નગરી है जिसे અયોધ્યા કહેતે हैं અને એ જ અવધ નગરીમાં હાલ રામમય માહોલ છે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ થઈ ગઈ છે અને એ પણ પાંચસો વર્ષ બાદ. આપણી સાથે નયન ઝા પણ જોડાયા છે. નયનભાઈ, આપને પૂછવા માંગીશ, સૌથી પહેલા આપે જે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ જે મૂર્તિ જોઈ, કેવી અનુભૂતિ આપને?
મૂર્તિના દર્શન કર્યા પછી લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરત્વમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. લોકાભિરામમ, જો રામ શબ્દની વ્યુત્પત્તિ હમણાં વડાપ્રધાન સાહેબ પણ કરતા હતા કે રમંતે ઇતિ રામ, જે આનંદિત કરે છે તે રામ. અને ખરેખર આજે આ જે મૂર્તિના અત્યારે આપણે જે દર્શન કરી રહ્યા છે, સતત એને જોયા કરીએ, એને નિહાળ્યા કરીએ, એક પણ ક્ષણ જેને કે આપણા આંખનો પલકારો પણ ના વાગે અને સતત એ મૂર્તિને જોતા રહ્યા એવા લોકાભિરામમ, લોકોને આનંદિત કરનારી એવી આ મૂર્તિ છે. પાછું ભગવાનનું સ્વરૂપ કે વાંગમય સ્વરૂપ કહેવાય ભગવાનનું. લોકાભિરામમ રણરંગ ધીરમ, એકદમ ધીર ગંભીર. રામની જે જીવન યાત્રા છે, રામ જન્મજાત સહજ ગંભીર મુદ્રામાં જ રહ્યા છે. કૃષ્ણ જેવી લીલાઓ રામે નથી કરી, પણ રામ ગંભીર છે. લોકા રણરંગ ધીરમ, રણમાં પણ એ પોતે ધીર છે. રાજીવ નેત્રમ, રાજીવનો અર્થ થાય છે કમળ, કમળ જેવા નેત્રવાળા. રઘુવંશનાથમ, રઘુવંશના એ નાથ છે. અને પાછું એમના ચહેરા ઉપર જો કરુણતા, એક પ્રકારનો ભાવ, કારુણ્ય રૂપમ, કરુણતા એમના ચહેરા ઉપર એક પ્રકારનું, જેને કહેવાય કે દરેક ભક્તને સહજ એ સ્વીકારવા માટે જેમ કે આતુર છે, દર્શન માત્રથી એમ કે ભક્ત ત્યારે ધન્ય થાય એવી આતુરતા એમના ચહેરા ઉપર છે કે જે પણ ભક્ત મારા ચરણે આવશે કે મારા શરણે આવશે, જેમ ભૂતકાળમાં એમણે એમના જીવનકાળ દરમિયાન જે એમના શરણે આવ્યા એ બધાને જેમ એમણે ઉર્ધ્વગતિ આપી, એમ આજ પછી જે અયોધ્યામાં જશે એ પણ જાણે કે એમના દર્શન માત્રથી ધન્ય બનશે. મેં સવારે જ વાત કરી હતી કે આજની ઘડી તે રળિયામણી, હો મારા રામ આવ્યાની વધામણી રે. તો એવો આ અદ્ભુત નજારો ભગવાન રામની આ મૂર્તિને જોઈને તમને ને મને બેન લાગે છે.
જી, તો વડાપ્રધાન દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને એ જ ભાવમય ભાવ વિભોર મૂર્તિ આપણે સૌએ જોઈ. આપણે ઐતિહાસિક પળના સાક્ષી પણ બન્યા. ભગવતદાનભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. આપને પૂછવા માંગીશ, પાંચસો વર્ષની પ્રતીક્ષા બાદ આ થયું છે ઐતિહાસિક પળ, સુવર્ણ અક્ષરે લખવામાં આવશે આજનો આ દિવસ અને નૈનો કી નગરિયા મેં રામ હી રામ, આજે દરેક જગ્યાએ એ જ નાદ ગુંજી રહ્યો છે અને નાના છોકરાઓથી લઈ વડીલો સુધી એક રામમય માહોલ છે. દેશ વિદેશના ખૂણે ખૂણે, નાની નાની શેરી ગલીઓમાં, બધી જ જગ્યાએ.
સૌપ્રથમ તો Gujarat First નિહાળતા કરોડો કરોડ દર્શકોને જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. બહુ સરસ પ્રશ્ન કર્યો છે બેન. મારી દ્રષ્ટિએ આજનો જે આનંદ છે એ પાંચસો વર્ષની આપણી પ્રતીક્ષાનો આનંદ છે. પહેલો આનંદ અયોધ્યામાં ત્યારે થયો હશે કે જ્યારે ભગવાન રામનો જન્મ થયો. રણ જીતણ, કંકણ બંધણ અને પુત્ર વધાયું સાદ, તીનું ટાણા હરખરા, એમાં કોણ રંક ને કોણ રાવ. જ્યારે ભગવાન રામનો અયોધ્યામાં જન્મ થયો હશે ત્યારે અયોધ્યા નગરી પૂરતો કદાચ આનંદ હશે. ભગવાન ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરી અને જ્યારે અયોધ્યામાં ફરીથી પરત ફર્યા હશે ત્યારે અયોધ્યા રાજ્ય પૂરતો કદાચ એ આનંદ હશે, એ ઉત્સવ હશે. પણ મને કહેતા આનંદ થાય છે કે પાંચસો વર્ષના આ વનવાસ પછી જ્યારે ભગવાન શ્રીરામ પોતાના નિજ મંદિરમાં પધારી રહ્યા છે ત્યારે આજનો આનંદ છે ને એના માટે તો કોઈ શબ્દો નથી. અદ્ભુત, અકલ્પનીય, અદ્વિતીય અને આ અદ્વિતીય ક્ષણોના આપણે સાક્ષી બન્યા છીએ. ત્યારે લોક સાહિત્યકાર તરીકે લોક સાહિત્યની ભાષામાં આજનો પ્રસંગ મને લાગે છે એવો કે આજ આનંદ, આજ આનંદ, આજ ઉછરાંગ યાજ નયનો માય અમારે ને પણ સખી અમારા નગરમાં એ આજ કંચન વર્ષાય મે. આજનો આનંદ એ મારી દ્રષ્ટિએ રામ જન્મ્યા એ કરતા પણ વધારે, રામ ચૌદ વર્ષ પછી વન વનમાંથી પાછા ફર્યા એ કરતા પણ વધારે જો આનંદ હોય તો એ આજનો આનંદ છે. સમગ્ર વિશ્વ અત્યારે રામમય બન્યું છે અને અબાલ વૃદ્ધ કહેવાય ને કે બાળકથી લઈ અને વૃદ્ધ સુધીના તમામ વ્યક્તિઓ કે જેના હૃદયમાં રામ છે એવા તમામ વ્યક્તિઓ આજ હર્ષથી આનંદિત છે. અને મને કહેતા આનંદ થાય કે અત્યારે બાળકો પણ રામ વેશભૂષામાં સજ્જ થઈ અને ગામડે ગામડે કાર્યક્રમો કરી રહ્યા છે. ત્યારે મને એવું લાગે છે કે સામાજિક સમરસતાનું એક અદ્ભુત ઉદાહરણ આ પ્રસંગથી વિકાસના તો કામો છે જ, પણ સાથે સાથે આ રામાયણ અને ભગવાન રામનું નામ એ આપણને સૌને જોડવાનું કામ કરે છે એવું અદ્ભુત દ્રશ્ય અત્યારે જોવા મળી રહ્યું છે.
જી, આપણને રામ નામ રૂપી રતન મળી ગયું છે અને જેના કારણે રામનું નામ લઈએ તો આપણે ભવો ભવ તરી જઈએ છીએ એવું પણ કહેવાય છે. નયનભાઈ, રામ એ કણ કણમાં વસાલ વસેલા છે. વડાપ્રધાને પણ આ કહ્યું હતું અને વડાપ્રધાને પોતાના સંબોધનમાં એ પણ કહ્યું કે આજનો સૂરજ એ નવી આભા લઈને આવ્યો છે. રામ છે એ આગ નહીં પણ ઉર્જા છે, રામ છે એ સમાધાન છે. એટલે હંમેશા રામ ભગવાનના જીવનમાંથી આપણે એ જ શીખ્યા છીએ કે જેટલા પણ આદર્શ મૂલ્યો છે, એક આદર્શ પતિ તરીકે, એક આદર્શ રાજા તરીકે પ્રજા પણ એટલી સમૃદ્ધ હતી એ રામ રાજ્ય.
એકદમ સાચી વાત કરી. વડાપ્રધાન શ્રીએ જે પણ કંઈ સંબોધન આપ્યું એમાં એમણે કીધું કે રામ સમાધાન છે. સમાધાન કેવી રીતે? કોઈ પણ પ્રશ્ન જ્યારે આપણને ઉદ્ભવે તો આપણે એનું નિરાકરણ આપણા ધર્મગ્રંથોના આધારે કરતા હોઈએ છીએ. આપણા હિન્દુ ધર્મના બે આર્સ મુખ્ય ધર્મગ્રંથ કહેવાય, એક રામાયણ અને એક મહાભારત. દરેક સમસ્યાનો જેને કહે ને કે સમાધાન. આખું રામાયણ લખ્યા પછી હું એક વસ્તુને વાલ્મીકીએ કદાચ એવું એક શ્લોક પણ કદાચ ત્યાં ટાંક્યો હોવો જોઈએ કે યદ યદ ઇહાસ્તિ તદ અન્યત્ર, યદ ઇહ નાસ્તિ ન કરહિચિત. તમારા જીવનના જે પણ કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નોનું સમાધાન તમને એમ કે આ બધા ગ્રંથોમાંથી મળશે, રામાયણ હોય કે વેદવ્યાસે લખેલું મહાભારત હોય, પણ તમારા કોઈ એવા પ્રશ્નોનું સમાધાન ક્યાંય નહીં મળે કે જે આપણા રામાયણમાં અને મહાભારતમાં ના ટંકારેલું હોય. તો આ એક અદ્ભુત વાક્ય છે. દરેક પ્રશ્નોનું સમાધાન એટલા માટે હું અત્યારે આ પ્રશ્નને તમારી આગળ મૂકી રહ્યો છું, કારણ કે જ્યારે જ્યારે એક કોઈ પણ પારિવારિક સંબંધોમાં કોઈ પણ ખટપટ થાય તો એ પારિવારિક સંબંધોનું સમાધાન ઘરના વડીલ તરીકે કઈ રીતે લાવવું, ઘરના પુત્ર તરીકે કઈ રીતે લાવવું, એક રાજા તરીકે જ્યારે સીતાનો ત્યાગ કરવાનો આવે, એક ચારિત્ર ઉપર ખાલી શંકા થાય સીતા માતાના, તો એ સીતા માતાના ચારિત્ર ઉપરની શંકાનું સમાધાન એ એટલે સમાજમાં મનુષ્યના મનમાંથી કઈ રીતે દૂર કરવું, કઈ રીતે વિભીષણ રામ પાસે આવે અને એની શંકાનું સમાધાન થાય. તો રામ એ સો સો ટકા દરેક જગ્યાએ સમાધાનકારી એમનું વર્તન. સમાધાન ન થતું તો કદાચ કઈ કઈ અને દશરથ વચ્ચેના સંબંધોમાં કદાચ વધારે કંઈક જેને કહેવાય કે વગાડ આવતો, પણ પિતાનું વચન, માતાએ કીધું વનમાં જવું તો તાત્કાલિક સમાધાન, ચૂપચાપ સવારે વનમાં નીકળી ગયા છે. રાજ્યાભિષેકની વસ્તુઓને એમણે જોઈ પણ નથી, પ્રણામ કરીને ત્યાંથી નીકળી ગયા છે, કારણ કે એમનું વલણ હતું સમાધાનકારી વલણ.
જી, સમાધાનકારી એમનું વલણ હતું અને એ જ આદર્શ મૂલ્યો આજે પણ આપણે શીખી રહ્યા છીએ. એ તે ત્રેતા યુગનો માહોલ હતો, પણ આજે કળિયુગમાં આપણે એ જ દર્શન કરી રહ્યા છીએ, એ જ મૂલ્યોને આપણા અંદર પણ ઉતારી રહ્યા છીએ. અને જીગર ભગવતદાનભાઈ, જે આપણે જોયું ભગવાન રામ જ્યારે વનવાસમાં જતા હતા એ સમયે માતા સીતા પણ એની પડખે ઊભા હતા.
જી જી જી
રાજપાટ હતું એમની પાસે, છતાં પણ એ છોડી અને ભગવાન રામ સાથે વનવાસ માટે નીકળ્યા હતા. તો માતા રામ અને સીતા બંને વચ્ચેનું જે પ્રેમ છે એ ત્યાગ, સમર્પણની ભાવના વિશે.
જી જી ચોક્કસ. ભગવાન રામને વનવાસ મળ્યો, માતા સીતા સીતાજીને વનવાસ નથી મળ્યો, લક્ષ્મણને વનવાસ નથી મળ્યો. પણ અમારું લોકસાહિત્ય ત્યાં સુધી કહે છે કે ભગવાન રામની પ્રાપ્તિ માટે એક કૌશલ્યા જોઈએ. કૌશલ્યાને પ્રાર્થના કરો તો ભગવાન રામ આપણને મળે. પણ એમાં એવું પણ લખ્યું છે કે સીતાજી માટે કોઈ પ્રાર્થના કરવાની જરૂર નથી, કોઈ રાહ જોવાની જરૂર નથી. જ્યાં રામ હશે ને ત્યાં સીતાજી હશે, કારણ કે સીતાજી છે એ રામનો પડછાયો છે. જ્યારે વલકલમાં તૈયાર થઈ અને રામ છે વનવાસ જવા માટે તૈયાર થાય ત્યાં સુધી કૌશલ્યાના મનમાં કોઈ હાહાકાર નથી, કોઈ અતિ દુઃખ નથી, કારણ કે પિતાની આજ્ઞા પાળવી એ પુત્રની ફરજ છે. પણ જ્યારે સીતાજીને વલ્કલ વસ્ત્રોમાં જોયા અને ત્યારે કૌશલ્યાના મનની અંદર ઉત્પાત થાય છે કે સીતાએ રાઘવ સાથ અન જ્યાં રાખે માથા રોલિયા, ત્યાં તો હૈડે હૈડે હાહાકાર. એ તો કૌશલ્યા નહીં કાગડા પણ હૈડે જોને હાહાકાર. અરે રે કૌશલ્યા નહીં કાગડા. ભગવાન રામનો પડછાયો બની અને સુખમાં ઉછેરેલી એક દીકરી, એક રાજવંશની દીકરી પણ આ સમાજને આપણને એ દ્રષ્ટાંત આપે છે, આપણને શીખ આપે છે કે પતિ છે એના માટે પરમેશ્વર છે. ભગવાન રામ તો પરમેશ્વર છે જ, પણ જ્યારે અહીંયા માનવ રૂપમાં છે ત્યારે સીતાજી, મહામાયા, ભગવતી જાનકી એ મને તમને શીખવાડે છે કે પતિ છે એ પરમેશ્વરના રૂપમાં છે, તો પતિના સુખમાં સુખી અને પતિના દુઃખમાં દુખી વર્તે એનું નામ જ પત્ની કહેવાય.
જી ચોક્કસથી, રામ જાનકી બેઠે મેરે સીનો મેં. અત્યારે તો દરેક ભારત વર્ષના દરેક સનાતનીઓ, દરેક લોકોના દિલમાં રામ વસેલા છે. માં કૌશલ્યાની આંખોના તારા અને દશરથના દિલના ધબકારા નયનભાઈ રામને કહેવામાં આવે છે. અને એક આજ્ઞા માત્ર દશરથની અને રામનું ત્યાંથી જવું, ત્યારબાદ એ જે સંઘર્ષ એમણે કર્યો, ચૌદ વર્ષ ચૌદ વર્ષ વનવાસમાં રહ્યા, ત્યારબાદ એ ફરી પાછા એ રામ રાજ્ય એમણે સ્થાપ્યું. એટલે એક અલગ જ એ એમનું જીવન પણ સંઘર્ષમય રહ્યું હતું, છતાં પણ તેમણે દરેક બાજી પણ જીતી લીધી હતી, દરેક સોગઠા બાજી જે ભજન પણ છે, એટલે દરેક બાજી તેઓ જીત્યા હતા કારણ કે તેઓ સત્યના રસ્તે ચાલ્યા હતા. નયનભાઈ.
સાચી વાત છે બેન. રામના જીવનનો હું કેટલાક ગુણોને જો તમારી આગળ કંડાળવાનો પ્રયત્ન કરું ને, તો રામના જીવનનો મને એક મહત્વનો ગુણ એવો છે કે સ્વધર્મ બહુમન્યતે. આવું વાલ્મીકીએ ઉલ્લેખ કર્યો છે કે રામ હંમેશા પોતાના ધર્મને અનુસરનારા હતા. જો ધર્મ શબ્દનો અર્થ રામાયણ મહાભારતમાં અલગ એની ડેફિનેશન કરી, ત્યાં ધર્મ શબ્દનો અર્થ હતો તમને કે મને કુદરત દ્વારા મળેલી પવિત્ર ફરજ, ધ્રુવ ધારણે, એટલે કે જે ધારણ કરવામાં આવે છે ને એ ધર્મ છે. અને ત્યાર પછીની રામાયણ મહાભારત પછીની વ્યાખ્યા ધર્મ શબ્દની આપણે ધાર્મિક વિધિ વિધાન સાથે જોડી દીધી છે. રામાયણકાલીન તમને હું ધર્મની વાત કરું તો દરેક શબ્દની પાછળ ધર્મ શબ્દ લાગતો હતો. પુત્ર ધર્મ, પત્ની ધર્મ, ભાતૃ ધર્મ. તમે જે પ્રશ્ન કર્યો મને, તો રામના ગુણોમાંનો પહેલો ગુણ હતો એમનો કે સ્વધર્મ, પોતાના ધર્મનું. એક પહેલા પોતે પછી યુવરાજ હતા, પછી પતિ બન્યા, પણ પહેલા તો એ કૌશલ્યા અને દશરથના પુત્ર છે. એટલે પુત્ર તરીકેનો ધર્મ શું છે? તો એક દરેક સ્વાભાવિક જનમાનસમાં કે પોતાના માતા પિતાને સુખી કરવા, માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું એ પુત્રની પહેલી ફરજ છે. તો રામે એ ફરજ પહેલા પૂર્ણ કરી છે.
બીજું, રામના જીવનના જે પણ અમુક ગુણોની આપણે રામાયણના સંદર્ભમાં વાત કરીએ તો રામ વૃદ્ધ સેવી, હંમેશા પોતે ઈશ્વરીય તત્વ છે, પણ ક્યારેય એમણે જન્મીને એવું નથી કીધું કે હું ભગવાન છું. વાલ્મીકી પણ એવું પ્રશ્ન કરે નારદને કે કોસ્મિન સાંપ્રતમ લોકે, ભાઈ આ જગતમાં એવી કઈ વ્યક્તિ, વ્યક્તિ શબ્દનો ઉપયોગ કરે છે કે મારે એક ચરિત્ર ચિત્રણ કરવું છે, તો કઈ વ્યક્તિ આ સંસારમાં એવી પરફેક્ટ છે કે જેની વિશે હું મારી કલમ ચલાવી શકું? તો નારદ એમ કે ભાઈ તું દશરથના પુત્ર રામ વિશે એમ કે લખ, એ જ આ જીવનમાં એમ કે સર્વગુણ સંપન્ન છે. એમ કરીને રામના કેટલા ગુણો આપ્યા છે. ત્યાં બીજો એક ગુણ આપે છે ધર્મજ્ઞ. મેં હમણાં વૃદ્ધ સેવીની વાત કરી. વશિષ્ઠ હોય, વાલ્મીકી હોય, જ્યાં જ્યાં ગયા છે એ વનવાસ દરમિયાન પણ જેટલા વૃદ્ધોની પાસે કે ઋષિમુનિ કે ગુરુજનોની પાસે ગયા ત્યાં બધાની પાસેથી એમણે કંઈક ને કંઈક શીખ્યું છે. બીજું, રામના ગુણોની હું એક બહુ જ મહત્વનો જે મુદ્દો અહીંયા મૂકી રહ્યો છું અને એ છે શીલ, એમનું ચારિત્ર. સમજવા જેવું છે, એક રાજા કે હંમેશા ચારિત્રવાન હોવો જોઈએ. પ્રજાને રાજા તરફ સેજ પણ શંકા ગઈ તો રાજાના ચારિત્ર્ય ઉપર પ્રજા જો પ્રશ્નાર્થ કરે છે તો રાજાએ તરત પોતાના એમ કે એ પદથી ભ્રષ્ટ થવું જોઈએ. મેં હમણાં વાત કરી સીતા ત્યાગનો પ્રસંગ. એક ખાલી ધોબીને એક નાની શંકા ગઈ છે રામ સીતાના ચરિત્ર ઉપર, રામ તરત સીતાને બોલાવીને, કારણ કે એક રાજા તરીકે નિષ્કલંક બનવું એ બહુ જ જરૂરી છે. તો ઘણા બધા ગુણો રામના આપણને શરણાગત વત્સલ્ય, પ્રજા વાત્સલ્ય, સત્યવાન, ન્યાયપ્રિય અને દરેક જગ્યાએ પોતે પહેલા એમણે પોતાના જીવનમાં અનુસર્યું છે. પછી તમને ને મને આપણને એક રોલ મોડલ અત્યારે કેમ રામ લાગે છે, આદર્શ રામ રાજ્યની તમે જે વિભાવના કરી રહ્યા છે ને મેડમ, એટલા માટે કે રામ એ આ બધા ગુણોમાં પેલા જાતે એમણે પોતે પોતાના જીવનમાં અનુભવ્યું, પછી ઉપદેશ આપ્યો છે. આપણે એવું કહીએ કે ભાઈ રામ કરી ગયા એ કરો અને કૃષ્ણ કહી ગયા એ કરો, તો એ આ રામના ચરિત્રમાંથી તમારે મારે આપણે બધા બહુ જ શીખવાની જરૂર છે. બેન
જી, ચોક્કસથી આપણે રામના જીવનમાંથી ઘણું બધું શીખવાની જરૂર છે. પ્રાણ પ્રતિષ્ઠા ભગવાનની થઈ ગઈ છે. મંગળ ઘડીમાં નિજ ધામે રામલલ્લા પણ પધાર્યા.
बहुत ब्लेसिंग मांगी और सबसे बड़ा आशीर्वाद ये मांगा कि आप बुलाते रहिए, बुलाते रहिए और पूरे सह परिवार यहाँ आएंगे, बार बार आएंगे अयोध्या। जय श्री राम।
તો સંતો મહંતો સહિત બોલિવૂડના અનેક કલાકારો પણ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપી. રામોત્સવની પળે પળની અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ લઈએ એક બ્રેક.
મેં બેન એક વાત કરી હતી હમણાં, લોકોના મગજ.